નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. સાબરમતી નદીને વહેતી કરવા માટે નદીના કિનારાના ગામોના સાથ સહકારથી નદીના બંને કાંઠે વૃક્ષ ઉછેર માટે લોકમાતા સાબરમતી અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત શ્રાવણ માસના બીજા સોમવારે સપ્તેશ્વર મહાદેવ મંદિર, તાલુકો ઈડર ખાતે સાબરમતી નદીના કિનારે સાબરમતી મૈયાની આરતીનું પવિત્ર આયોજન લોકમાતા સાબરમતી અભિયાન સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. મહંત શ્રી મંગલપુરીજી મહારાજ, દેવ દરબાર, ઈડરના હસ્તે સાબરમતી મૈયાની આરતીની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં ધર્મપ્રેમી, પર્યાવરણ પ્રેમી સજ્જનો તેમજ ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણા જિલ્લાના સંયોજકો તથા જેમાં આવતા તાલુકાના તાલુકા સંયોજકો અને ગ્રામ સંયોજકો જોડાયા હતા. નજીકના કડોલી ગામની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ ઉપરાંત આ અભિયાનના મુખ્ય સંયોજક રમેશભાઈ પટેલ દ્વારા લોકોમાં જીવાદોરી સમાન સાબરમતી મૈયા માટે ભાવ જાગે તેમજ લોક સહકારથી નદી ફરીથી પોતાની મૂળ અવસ્થામાં વહેતી થાય તે હેતુસરથી દર મહિનાના બીજા સોમવારે સપ્તેશ્વર મહાદેવ મંદિર ખાતે સાબરમતી મૈયાની આરતી ઉતારવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. આવા સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.